SK24NewsGujaratiમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ગટરના ગંદા પાણી દુકાનોમાં ઘૂસ્યા, વેપારીઓ બન્યા પરેશાન. રાધનપુરના ગુજરવાડાના નાકેથી રાજગઢી વિસ્તારમાં દુર્ગંધયુક્ત ગટરના ગંદા પાણી રોડ રસ્તા સહિત દુકાનોમાં ફરી વળતા વેપારીઓ, રાહદારીઓ પરેશાન. સ્વચ્છ ભારત અભિયાનના લીરે લીરા ઉડાવતી રાધનપુર નગરપાલિકા સામે લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. રાધનપુરના ગુજરવાડાના નાકે ગટરનું ગંદુ પાણી દુકાનો સહિત માર્ગ પર ભરાતા વાહન ચાલકો, રાહદારીઓ અને વેપારીઓ પરેશાન બન્યા છે. રાધનપુરના ગુજરવાડાના નાકેથી લઈને રાજગઢી સુધી ગટરના ગંદા પાણી જાહેર માર્ગમાં રેલાઈ આવતા વેપારીઓ પરેશાન બન્યા છે. અહીંયા આ વિસ્તારમાં ગટરનું પાણી રસ્તા ઉપર ઉતરી આવવાનો વર્ષો જૂનો અને જટિલ પ્રશ્ન હોય કાયમી ઉકેલ લાવવા લોકોની માંગ ઉઠી છે. પાલિકા ચીફ ઓફિસર સહિત મામલતદારને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ નહીં આવતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગટરના ગંદા પાણી જાહેર માર્ગમાં ભરાઈ રહેતા અને દુકાનોમાં પાણી પહોંચતા વેપારીઓના ધંધા રોજગારમાં અસર વર્તાઈ રહી છે. ત્યારે ગટરના ગંદા પાણી જાહેર રોડ રસ્તા ઉપરથી દુકાનોમાં ઘૂસી આવતા ગ્રાહકો દુકાને ન આવતા હોવાની વિગતો સામે આવતા રાધનપુરમાં વેપારી વર્ગ પરેશાન જોવા મળી રહ્યો છે. તાત્કાલિક ધોરણે ગટરની સાફ સફાઈ કરી કાયમી ગટરના પ્રશ્નોનું નિવારણ લાવવા વેપારીઓની માંગ ઉઠી છે. રિપોર્ટર ગોવાભાઈ આહિર, પાટણ.